કંથારપુરા ગામે નવીન બનાવેલ ચેકડેમમાં મોટો ભ્રષ્ટાચાર, ચેકડેમ ધરાશાયી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે દહેગામ તાલુકાની ખારી નદી અને મેશ્વો નદી પર રાજ્ય સરકાર દ્વારા 18.60 કરોડના ખર્ચે કુલ 6 ચેકડેમનું હમણાં જ 3-4 મહિના પહેલા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી, છતાં માત્ર વરસાદી પાણીથી આ ચેકડેમનો એક હિસ્સો ધરાશાયી થતા આજુબાજુના ગામોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. કારણ કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટ, કાંકરી તેમજ ઓછી ગુણવત્તાના સામાન ઉપયોગ કરવાના કારણે આ ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ખારી નદી પર કંથારપુરા ગામ પાસે 1.84 કરોડના ખર્ચે બનાવેલ આ ચેકડેમથી દહેગામના કંથારપુરા, છેખલાપગી, ઉદણ, બાબરા, વાસના ચૌધરી જેવા ગામોને લાભ થાય તે પ્રમાણે આ ચેકડેમનું કામ કરવામાં આવ્યું, પરંતુ લાભ થાય તે પહેલા જ પ્રથમ ચોમાસામાં જ કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જતા કામમાં મોટો ભ્રષ્ટાચાર થયેલ તેમ દેખાઈ આવે છે. તો આ કોન્ટ્રાક્ટર સામે લગતા વળગતા અધિકારીઓ શું પગલાં લેશે કે પછી કરોડોની સરકારની ગ્રાન્ટ આવા ભ્રષ્ટાચારીઓ ખરાબ કામો કરી વેડફી નાખે છે, તો સરકારી ગ્રાન્ટોનું શું આ ભ્રષ્ટાચારીઓ સામે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે કે નહીં તેવી ગ્રામજનોની માંગણી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.